આગળ આપણે જોયું એ રીતે અહીં ફરીથી આપણે જોઈશું કે અહીંયા નિશેષ ભાગી શકાય છે. ચાલો હવે આપણે એવી બીજી સંખ્યા લઈએ 13. કીધું છે ને આપેલી સંખ્યા, તો આપેલી સંખ્યા 13, એને નિશેષ ભાગી શકાય તો અહીંયા લખ્યું છે જે સંખ્યા વડે, તો આપણે જે સંખ્યા લઈએ 2. ચલો હવે આપણે 2 વડે 13ને 2 વડે ભાગીએ તો 2 6 12, 13માંથી 12 જાય તો 1 રે. સાહેબ આ 2 એ 13નો અવયવ ના કહેવાય. કેમ ના કહેવાય? કારણ કે શરત એવું છે નિશેષ ભાગી શકાય, અને આમાં નિશેષ નથી, આમાં તો શેષ વધે છે. જો શેષ વધે તો આપેલી સંખ્યા એ આનો અવયવ કહેવાય નહીં, એટલે કે 2 એ 13નો અવયવ કહેવાય નહીં, પણ 2 12નો અવયવ કહેવાય. કેમ? કારણ કે નિશેષ ભાગી શકે છે, અહીંયા 0 0 આવે છે. તો ફરી એકવાર વ્યાખ્યા લઈશું. આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આપેલી સંખ્યાના અવયવ કહેવાય છે. હવે મિત્રો આપણે વાત કરીશું અવયવી. અવયવી એટલે શું ખબર છે? અવયવી એટલે કે ગુણક. અને ગુણક કોને કહેવાય એની વ્યાખ્યા આપણે હમણાં જ જોઈ. વ્યાખ્યા તો હજી જોવાની બાકી છે, પણ એનું એક્ઝામ્પલ જોયું. ગુણક એટલે દરેક નંબરને જેનો ગુણક હોય એના વડે ગુણવાના. જેમ કે 3નો ગુણક હોય તો 3 ગુણ્યા 1, 3 ગુણ્યા 2, 3 ગુણ્યા 4, 3 ગુણ્યા 5, 3 ગુણ્યા 6 ચાલુ રાખવા. 5નો ગુણક હોત તો 5 ગુણ્યા 1, 5 ગુણ્યા 2, 5 ગુણ્યા 3 એમ ચાલુ રાખતા. ગુણક એટલે કે અવયવી. પરંતુ આપણે એની પણ વ્યાખ્યા લઈશું. પહેલા સાહેબ દાખલો આવડતા પહેલા આપણને વ્યાખ્યા આવડવી પડે. અવયવી કો કે ગુણક કો બંને એક જ છે, તો આપણે સાહેબ અવયવી કોને કહેવાય એની વ્યાખ્યા લઈશું. આપેલી સંખ્યાને જે જે સંખ્યાઓ આપણે એક કામ કરીએ, આની બીજી એક વ્યાખ્યા લઈએ, એકદમ શોર્ટ. આપેલી સંખ્યા વડે, આપેલી સંખ્યા વડે જે જે સંખ્યાઓને, જે જે સંખ્યાઓને નિશેષ ભાગી શકાય, આપેલી સંખ્યા વડે જે જે સંખ્યાઓને નિશેષ ભાગી શકાય તે સંખ્યાઓને આપેલી સંખ્યાના અવયવી કહે છે. ઘણીવાર ગુણકની વ્યાખ્યા પૂછાય ને તોય છોકરાઓ લખીને નથી આવતા કે સાહેબ, આપણે ગુણકની વ્યાખ્યા ક્યાં શીખવાડી છે? તો ભાઈ, આ જે અવયવીની વ્યાખ્યા છે એ શેની છે? ગુણકની જ છે. એમાં તમારે એવું લખવાનું હોય કે આપેલી સંખ્યા વડે જે જે સંખ્યાઓને નિશેષ ભાગી શકાય તે સંખ્યાઓને આપેલી સંખ્યાનો ગુણક કહે છે. તો તમે જોઈ શકો છો, આ અવયવની વ્યાખ્યા હતી ઉપર અને નીચે જે વ્યાખ્યા છે એ અવયવીની છે. તો એકવાર તમે આ સાહેબ વિડીયોમાં જે આપણને આપેલી છે વ્યાખ્યા અવયવીની, એ પુશ કરીને પાકી કરી દો. હવે આપણે વાત કરીશું પહેલા અવયવ અને અવયવી. અવયવમાં નાનો અવયવ કયો હોય અને મોટો અવયવ કયો હોય? અવયવીમાં નાનો અવયવી કયો હોય અને મોટો અવયવી કયો હોય? જો હવે આના માટે મારે એક એક્ઝામ્પલ લેવું પડે. કોક એમ કે 8નો નાનામાં નાનો અવયવ કયો, તો નાનામાં નાનો અવયવ તો એક જ હોય. પણ એમ કે મોટામાં મોટો અવયવ કયો, તો 8 પોતે જ.
તો 8 પોતે જ. બીજું એક એક્ઝામ્પલ આપું કે સમજો 15 લખેલા છે અને કોક આપણને કે કે 15નો નાનામાં નાનો અવયવ કેટલો? વ્યવસ્થિત ધ્યાન આપજો, આ બધું તમને ખાલી જગ્યા વિકલ્પો પૂછાશે. 15નો નાનામાં નાનો અવયવ કયો એમ કે તો એ પણ શું હોય? 1. પણ મોટામાં મોટો અવયવ કે 15નો તો એ સંખ્યા પોતે. હવે આપણે જઈએ ગમે તે એક સંખ્યા લઈ, સમજો કે હું હવે એક સંખ્યા લઈ લઉં 30. આપણને કોઈ પૂછે કે 30નો નાનામાં નાનો અવયવ કયો તો 1, અને મોટામાં મોટો અવયવ કયો તો 30 પોતે. તમે કહેશો કે સાહેબ આ મારું બેટું જબરું છે, બધાયમાં એક જ આવે છે અને સર બધાયમાં જે સંખ્યા છે એની જ સંખ્યા મોટો અવયવ આવે છે. વાત સાચી છે. એટલા માટે તો તમને એમ પૂછે કે કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવ કેટલો હોય તો એ એક જ હોય સાહેબ. એ કોઈ પણ સંખ્યા હોય. ઘણીવાર છે ને ખાલી જગ્યામાં તમને એમ ના કે કે 8નો નાનામાં નાનો અવયવ, 30નો નાનામાં નાનો અવયવ. એ લોકો એમ કે કે કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવ કયો તો કે 1, અને કોઈ પણ સંખ્યાનો મોટામાં મોટો અવયવ કયો તો તે સંખ્યા પોતે. તે સંખ્યા પોતે. પોતે એટલે ધારો કે 8નો કીધો હોય તો એ 8 મોટો હોય, 15નો કીધો હોય તો એ 15 મોટો હોય, 30નો કીધો હોય તો 30 મોટો હોય. એનો મતલબ તે સંખ્યા પોતે. તો તમે આ કોન્સેપ્ટ સમજી ગયા છો કે કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવ કે તો 1, અને કોઈ પણ સંખ્યાનો મોટામાં મોટો અવયવ કે તો તે સંખ્યા પોતે. તો વાત તમે સમજી ગયા. હવે વાત આવે છે અવયવી. હવે અવયવીમાં થોડુંક હટકે છે. ધારો કે 8 છે
તો આઠ નાનો
અને 8નો નાનો અવયવી કીધો હોય તો એમાં કેવું છે ખબર છે?
તો આઠ પોતે.
8ના 8 જ આવે.
પણ મોટામાં અવયવ હોય જ નહીં.
અસંખ્ય. અસંખ્ય.
અસંખ્ય ના હોય મારા ભાઈ, તું ધ્યાન રાખ શાંતિથી. 8નો મોટામાં મોટો અવયવી હોય જ નહીં, કારણ કે નંબર જ અનલિમિટેડ છે. એનો અંત આવે તો તું કહે ને કે મોટો આ છે.
અસંખ્ય.
અસંખ્ય ક્યાંથી હોય? અસંખ્ય એટલે ખબર પડે જ તને? તું એમ કે છે કે ભાઈ, 8નો મોટા મોટો અવયવી અસંખ્ય છે. અસંખ્ય ક્યાં છે? ઘણા બધા અવયવી છે મોટા. અસંખ્ય ના કહેવાય. અસંખ્ય નંબર છે ને, એટલે 8નો મોટામાં મોટો અવયવી છે જ નહીં. હા, એ લોકો એમ કે કેમ નથી, તો આપણે કારણ લખાય, કારણ કે નંબરો અસંખ્ય હોય છે. ફરીથી હું કહું, 15નો નાનામાં નાનો અવયવી કે તો 15 પોતે, પરંતુ મોટામાં મોટો અવયવી કોઈ દિવસ હોય નહીં. તો આને આપણે એમ લખવું હોય કે કોઈ પણ સંખ્યાનો નાનો અવયવી કયો, તો આપણે લખવાનું તે સંખ્યા પોતે. તમે જોજો, અહીંયા 8 હતી તો એનો નાનો અવયવી 8 હતો, અહીં 15 નંબર હતા તો એનો નાનો અવયવી 15 હતો. પણ મોટો કે તો મોટો હોય જ નહીં અવયવી. તો ધ્યાન રાખતા રહેજો તમે. અવયવમાં કેવું હતું ખબર છે? જે મોટો અવયવ હોય ને એ સંખ્યા પોતે હતો, અને અવયવીમાં કેવું છે? જે નાનો હોય ને એ સંખ્યા પોતે હતો. તો ફરી એકવાર હું આ તમને કોન્સેપ્ટ ક્લિયર કરાવી દઉં. ગણિત એવી વસ્તુ છે કે ધ્યાન આપવું પડે અને પ્રેક્ટિસ કરવી પડે તો જ આવડે. બાકી કોઈના શીખવાડીએ કે કોકના વિડીયો જોવાથી કંઈ આવડી જાય નહીં. એના માટે તમારે મથવું પડે, મહેનત કરવી પડે. ફરીથી કહું કે અવયવમાં તમને નાનો પૂછે ને તો વિચારવાનું જ નહીં. અવયવમાં નાનો પૂછે તો એક જ હોય, અને મોટો પૂછે ને તો તે જે સંખ્યા આપી છે ને એની લખી નાખવાનું. અને એવું ને એવું અવયવીમાં તમને નાનો પૂછે તો તમારે કંઈ વિચારવાનું જ નહીં. જે સંખ્યા આપી છે, જે નંબર આપ્યો છે એનો લખી નાખો. અને મોટો પૂછે ને તો તમારે રોંગ જ કરી દેવાનું, એટલે કે મોટો અવયવી હોય જ નહીં. હવે મારે બીજું તમને શીખવાડવું છે, જોઈ લો. પરીક્ષામાં એવું પૂછાય કે કયા અંકને કયા અંકને અવયવી હોતા નથી? જો આવા પ્રશ્નો કાઢે લોકો. કયા અંકને અવયવી હોતા નથી? તો જીરોને સાહેબ અવયવી હોય જ નહીં, કારણ કે જીરોને કોઈ પણ સંખ્યા વડે ગુણાકાર કરો ને તો એનો જવાબ જીરો જ આવે, બીજો કંઈ આવે જ નહીં. પણ જીરો સિવાય કોઈ પણ અંક લો, અંક એટલે સંખ્યા, સંખ્યા એટલે નંબર, 1 2 3 4 5 6 7 8 એમ અનંત સુધી. જીરો સિવાય કોઈ પણ નંબર લો તો એના અવયવી અસંખ્ય હોય, અનલિમિટેડ હોય. કેમ અસંખ્ય હોય? કારણ કે પ્રાકૃતિક સંખ્યાનો કોઈ અંત હોતો નથી. તો ચાલો મિત્રો, હવે આપણે દાખલા કરીશું. ચાલો ત્યારે હવે આપણે 28ના અવયવો પાડતા શીખીએ. જોજો, તમે ધ્યાન આપશો ને તો આ દાખલા તમને અત્યારે જ આવડી જશે. તો હું પહેલા લખીશ 28. પહેલો નંબર લઈશું 1, તો 28 એકા 28. હવે એક પછી કેટલા આવે ખબર છે? એક પછી આવે 2. હવે હું શું કરીશ ખબર છે? 28ને 2 વડે ભાગાકાર કરીશ. તમને બતાવવા માટે હું જોડે કરું છું, પણ ભાગાકાર રફ કામમાં એટલે પાછળના પેજે થાય. 2 એકા 2, 2માંથી 2 જાય તો 0, નીચે આયા 8, 2 ચોક 8, 8માંથી 8 જાય તો 0. તો જો આપણે અવયવની વ્યાખ્યા શીખ્યા હતા કે નિશેષ ભાગી શકાય એટલે જેનો જવાબ 0 આવે એમાં 14 આવે, એટલે કે એ અવયવ કહેવાય. તો અહીં શું કરવાનું? 2 ગુણ્યા 14 કરવાના. કેટલા? 2 ગુણ્યા 14. હવે હું 28ને 3 વડે ભાગાકાર કરીશ. ભાગાકાર તમને આવડવા પડે સાહેબ, હવે એ ના આવડે તો પછી એનું કોઈ સોલ્યુશન નથી. ભાગાકારવાળા વિડીયો જોવા પડે. 3 નવા 27, 8માંથી 7 જાય તો 1 ને 2માં 2 જાય 0. સાહેબ અહીંયા શેષ વધે છે, શેષ વધે એનો મતલબ અવયવ કહેવાય નહીં. 3 વડે ભાગી લીધા. હવે આપણે 4 વડે ભાગાકાર કરીએ એના.
4 વડે ભાગાકાર કરું તો 4 સીતા 28, 8માંથી 8 જાય તો 0, 2માંથી 2 જાય તો 0. જો શેષ વધ્યો ના, તો લખવાનું 4 ગુણ્યા 7. તો અહીં બરાબર કરીને લખીશું 4 ગુણ્યા 7. ચલો, 4 પતી ગયા. હવે કયો આવ્યો? 5. તો 28ને આપણે 5 વડે ભાગીએ. 28ને 5 વડે ભાગો તો 5 પચા 25, 8માંથી 5 જાય તો 3, 2માંથી 2 જાય તો 0, 2માંથી 2 જાય તો 0. જો અહીંયા શેષ વધ્યો, શેષ વધ્યો ને સાહેબ, એટલે આ પણ અવયવ પડે નહીં. હવે આ 28ને 5 પતી ગયા. હવે કોનો ટર્ન આવ્યો? 6નો. 6 વડે ભાગીએ. 6 ચોક 24 ને 6 પચા 30 તો વધી જાય, એટલે 6 ચોક 24 કરીએ. 8માંથી 4 જાય તો 4, 2માંથી 2 જાય તો 0. મિત્રો, આનો શેષ વધ્યો, 6થી એ ચાલે નહીં. હવે આપણે 7થી ભાગાકાર કરીએ. 6 પછી કેટલા આવે? 7. 7 ચોક 28, 7 ગુણ્યા 4. પણ બન્યું એવું કે 4 ગુણ્યા 7 કરો કે 7 ગુણ્યા 4 કરો, એક જ થયું ને. આવી રીતે નંબર જ્યારે રિપીટ થાય ને એટલે સમજવાનું તમારા અવયવો પૂરા થઈ ગયા. જો અહીંયા 7 ગુણ્યા 4 આવ્યું ને, અહીં 4 ગુણ્યા 7 તો છે જ ઓલરેડી, એટલે ફરીથી 7 ગુણ્યા 4 લખાય નહીં. અવયવો આપણા પૂરા થઈ ગયા. હવે આપણે શું કરવાનું એમાં સાંભળો. એમાં આપણે હવે કરવાનું 28 તો છે જ. હવે અવયવો આમ યુ શેપમાં લખવાના. 1, પછી 2, પછી 4, પછી 7, 14 અને 28. કેવી રીતે લખ્યું? 1, 2, 4, 7, 14, 28 એમ લખીને છગડીયો કૌંસ કરી દેવાનો. તો મિત્રો, 28ના અવયવ આપણે પાડી દીધા, 1, 2, 4, 7, 14 અને 28. હવે આપણે બીજો દાખલો જોઈશું.
હવે આપણે બીજો જે દાખલો છે, બીજા દાખલામાં આપણે 32ના અવયવો પાડતા શીખીએ. 32ના અવયવો જણાવો અથવા તો પાડો. હજી કહું છું, તમારા બધાએ આ બધું રફ કામ પાછળ કરવાનું છે. આ હું તમને બતાવવાને સમજાવવા જોડે કરું છું. પહેલા સાહેબ, જ્યારે પણ કોઈ નંબર આવે ને તો એના અવયવમાં એક વસ્તુ તો લખી જ દેવાની, 1 ગુણ્યા 32 એટલે 32 એકા 32. 27 આપ્યા હોય તો 1 ગુણ્યા 27, 29 આપ્યા હોય તો 1 ગુણ્યા 29, એ તો કરી જ દેવા. હવે એક પછી વારો આવે બેનો. 32ને બે વડે આપણે ભાગાકાર કરીએ. બે એકા બે, ત્રણમાંથી બે જાય તો એક, નીચે આવે બે, બે છક 12. તમે જુઓ છો, બેમાંથી બે જાય તો જીરો ને એકમાંથી એક જાય તો જીરો. શેષ કશોય વધતો નથી એટલે અવયવ પડે છે. લખવાનું 2 ગુણ્યા 16. તો આપણે અહીં અવયવ શું લખીશું? 2 ગુણ્યા 16. ચલો, હવે બે પતી ગયું. બે પછી હવે આવે ત્રણ. તો આપણે ત્રણના અવયવ પાડીશું, એટલે કે ત્રણ વડે ભાગીશું. આ 32ને ત્રણ વડે આપણે ભાગીએ તો ત્રણ એકા ત્રણ, ત્રણમાં ત્રણ જાય જીરો, ઉપરથી આયા બે. હવે બે વડે ત્રણને ભગાતા જ નથી, એનો મતલબ અવયવ પડતા નથી. હવે ત્રણ પછી આવે ચાર. તો આપણે ત્રણ પછી લઈશું ચાર. 32ને ચાર વડે ભાગીએ તો ચાર અઠા 32, બેમાંથી બે જાય તો જીરો, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો. તો જો શેષ જીરો આવ્યો એટલે કે ભાગી શકાય છે, એટલે આપણે અવયવ લઈશું 4 ગુણ્યા 8. ચાર પછી આવે પાંચ. 32ને આપણે પાંચ વડે ભાગીએ, પાંચ પચા 25 ને પાંચ છ 30, પાંચ સત્તા 35 વધી જાય એટલે પાંચ છ 30 લઈશું. બેમાંથી જીરો જાય તો બે, ત્રણમાં ત્રણ જાય તો જીરો, શેષ વધે છે, ભાગાકાર થતો નથી એટલે અવયવ નથી. હવે પાંચ પછી આપણે લેવાના છ.
છ પચા 30, બે અને ત્રણ. આમાં એ શેષ વધે છે. શેષ વધે એટલે અવયવ નથી. ચલો, છ થી ભાગી દીધું. હવે આપણે સાતથી ભાગીશું એને. સાત ચોક 28 ને સાત પચા 35 વધી જાય તો સાત ચોક 28, 32માંથી 28 જાય તો ચાર, ચાર શેષ વધ્યો. શેષ વધે તો અવયવ નથી. હવે સાત પછી આવે આઠ. આઠ વડે આપણે ભાગીએ. આઠ ચોક 32 ભગાય છે, ભાગાકાર થાય છે, એટલે આઠ ગુણ્યા ચાર થયા. પણ મિત્રો, નંબર રિપીટ થયો. અહીં ચાર ગુણ્યા આઠ છે ને હવે આપણે આઠ ગુણ્યા ચાર આવ્યા, તો ચાર ગુણ્યા આઠ કરો કે આઠ ગુણ્યા ચાર કરો, એમાં કોઈ ફેરફાર થાય નહીં. એટલે આપણા અવયવો પૂરા થઈ ગયા. તો હવે લખવાનું 32 બરાબર અને યુ શેપમાં અવયવ પાડવાના. પહેલાં લખવાનું એક, પછી લખવાનું બે, પછી લખવાનું ચાર, પછી આવશે આઠ, પછી 16 અને પછી 32. છગડીયો કૌંસ પૂરો કરી દો. કામ આપણું થઈ ગયું પૂરું. આ અવયવના જે દાખલા છે એ બીજા અવયવના દાખલા કેવી રીતે ગણવા એ હું તમને અત્યારે આપું છું. તમારે પણ ઘરે પ્રયત્ન કરવાનો છે. તો એ દાખલાના રકમ તમે લખી શકો છો. એક 36ના અવયવ પાડવાના છે, એક 40, 42, 45. આ બધા દાખલા તમારે ગણવાના છે. 50ના અવયવ પાડવાના છે, પછી 65ના અવયવ પાડો, 70ના, 78, 82, 96, આ બધાયના આપણે અવયવ પાડવાના છે. અને આ આપણે જે અવયવ પાડ્યા ને સાહેબ, એ અવયવ કઈ રીતે પાડ્યા તો એ રીતનું પણ હું તમને નામ ઉપર લખી દઉં. આપણે સાહેબ ગુણાકારની રીતે અવયવ પાડ્યા, કારણ કે તમને ઘણીવાર પરીક્ષામાં એમ કે ગુણાકારની રીતે અવયવ પાડો, તો ગુણાકારની રીતે અવયવો કઈ રીતે પડે એ આપણે જોઈ લીધું. અને આ અવયવને કઈ રીત કહેવાય? ગુણાકારની રીત. બાય.